Karjan નગર તેમજ તાલુકાની અંદર અનિયમિત વીજળીને લઈ નાગરિકો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું. કરજણ નગર તેમજ તાલુકામાં વીજળીની સમસ્યાને લઈ નાગરિકોમાં વીજ કંપની પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 15 દિવસથી ખેતી વિષયક લાઇટો માંડ 4થી 5 કલાક એ પણ તૂટક તૂટક મળતા ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. હાલમાં ખેતીની નવી સિઝનને લઈ ખેડૂતોએ પિયત કરી કપાસ અને શાકભાજીની વાવણી કરી છે, જેમાં પિયતની લાઇટો ન મળતા ખેતી પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. તેમજ નગરમાં પણ છાશવારે વીજળી ડૂલ થઈ જતા ભર ગરમીમાં નાગરિકોને શેકાવાનો વારો આવે છે. વીજ કંપની નગરમાં દર અઠવાડિયે મેન્ટેનન્સને લઈ વીજ પુરવઠો કાપે છે, તેમ છતાં છાશવારે વીજળી ડૂલ થઈ જવાને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર વહેલી તકે ખેડૂતોને 8 કલાક સળંગ અને પૂરતી લાઇટો આપે તો ખેડૂતોનો મહામૂલો પાક બચી શકે એમ છે. વહેલી તકે તંત્ર વીજ સમસ્યાનું નિરાકરણ કરે તેવી માંગ નાગરિકો કરી રહ્યા છે.
એકતા, ખેડૂત સમાજ કમાને વાલા ખાએગા, કમાને વાલા.
કરજણ જીબી હાય હાય, કરજણ જીબી હાય હાય, તાનાશાહી નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. કરજણ જીબી હાય હાય, કરજણ જીબી હાય.
કરજણ તાલુકામાં જે કરજણ સબસ્ટેશનથી જે ફીડરો કાઢેલા છે, બધા જ ફીડરોમાં લાઇટ આવતી નથી. આવે છે તે તૂટક તૂટક આવે છે અને જુએ જેવી આપતી નથી, પૂરતી લાઇટ આપતા નથી. એટલે હાલમાં કપાસ અને શાકભાજી જે વાયેલા છે તે બરીને પૂરા થઈ ગયા છે, નવા વાવવાના પૈસા નથી. હવે ખેડૂત જાય કઈ? એટલે આવા કહેવું કોણે કે ઓફિસે કોઈ જવાબ આપતું નથી હરખા, તો અમારે જવું કઈ? એટલે ખરેખર આ 8 કલાક પૂરતી લાઇટ મળવી જોઈએ. જે કંઈ મેન્ટેનન્સ હોય તે તમારી જવાબદારી છે, તમે જે કરવું હોય તે કરો. ફેક્ટરીઓવાળાને તરત 8 કલાક લાઇટ આપો છે, એમણે વાવાઝોડું નથી નડતું નથી અને ગામડાના ખેડૂતોને જ વાવાઝોડું નડે છે. એટલે અમારી વિનંતી છે કે તમે ગમે તે હિસાબે એનું સોલ્યુશન લાવો અને સતત 8 કલાક સતત લાઇટ આપો.
કરજણ નગર અને તાલુકાની જાગૃત જનતાઓ, આજે જીઈબીમાં 11 વાગે બધા ભેગા થવાના હતા. ઘણા લોકો બધા ત્યાં ભેગા થયા, પણ જીઈબીના દરેક અધિકારીઓ આજે પોતાની ઓફિસ છોડીને જગ્યા પરથી નીકળી ગયા, એટલે બધા જ અહીંયા આગળ પ્રાંત કચેરી આવ્યા છે. કરજણ જીબીના ત્રાસથી આજે બધા કંટાળીને કરજણ જીબીમાં ભેગા થયા, ત્યારબાદ પ્રાંતમાં આવ્યા. જીઈબી દ્વારા જે કોઈ પણ સેવાકીય ગ્રાહકોને જે મળી જોઈએ એનાથી ત્રાસી ગઈ છે. કોઈપણ પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી આજની તારીખે દેખાતી નથી. કેટલા બધા થાંભલાઓ વાંકા થઈ ગયા છે, સીધા નથી. ઝાડ ઉપર તમે, વાયર ઉપર તમે જુઓ કે વૃક્ષો, ડાળીઓ બધી દેખાય છે, એ પણ હજુ એવી નવી જ છે. આકસ્મિક બનાવો બનશે એવી અમને દેખાઈ રહી છે. ખેડૂતો પણ કંટાળી ગયા છે, લાઇટો એમને પણ મળતી નથી. છાસવારે લાઇટો જતી રહે છે. આ થાંભલા પડી જવા, વાયર તૂટી જવા, દર અઠવાડિયે એકવાર મેન્ટેનન્સના નામે આ લોકો જે કાપ મૂકી રહ્યા છે, ખબર નહીં શું કામગીરી કરી રહ્યા છે, પણ છતાં પબ્લિક હેરાન થઈ ગઈ છે. આજે કંટાળીને પ્રાંત અધિકારીને અમે રજૂઆત પણ કરવા આવ્યા છે. જૂના બજાર અને નવા બજારમાં એક એક ગ્રાહક સેવા કેન્દ્ર ચાલુ થાય, કેમ કે જીઈબીનું જે ગ્રાહક સેવા છે એ બહુ દૂર છે, જલારામ છે, નવા બજારના જૂના બજારના હાઈવે ક્રોસ કરીને જવું પડે છે. ઘણા બધા એક્સિડન્ટ થઈ ચૂક્યા છે અને થવાના હજુ પણ સંભાવના છે. તો મહેરબાની કરીને જીઈબીના અધિકારીઓ એક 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 ગ્રાહક સેવા ચાલુ કરે. જ્યારે પણ લાઇટો જાય છે તો ક્યારે લાઇટો આવશે એની માટે જ્યારે અમે સંપર્ક કરીએ છીએ, 32015 કે જે લેન્ડલાઇન નંબર છે એ હંમેશા કાયમ બંધ જ હોય છે, વ્યસ્ત બોલે છે અથવા તો લાગતા નથી. ફોન સાઈડ પર મૂકી દેવા. જીઈબીના અધિકારીઓને જ્યારે ફોન પર વાત કરીએ છીએ ત્યારે સરખો જવાબ પણ ના આપવો. એકવાર ફોન કર્યા પછી વારંવાર કોલ કરે છે, કોઈપણ પ્રકારની અમને પાકી માહિતી એ લોકો આપતા નથી, કોઈ રિસ્પોન્સ નથી. જીઈબીની તાનાશાહી થઈ ગઈ છે. અને રાત્રિ દરમિયાન જ્યારે અધિકારીઓને ક્વાર્ટર્સ લાખોના ખર્ચે બનાવ્યા છે તો અધિકારીઓ રાત્રે પણ દેખાતા નથી. ખાલી બે જ હેલ્પરો છે આખા કરજણમાં. શું બે હેલ્પરથી આ બધું સોલ્યુશન થશે? હેલ્પર પણ નથી આપતા. 8 રૂપિયાને 25 પૈસા જેટલો જીઈબીનો ચાર્જ એ લોકો યુનિટ પર લે છે અને અમારી પાસેથી જેમને સોલાર છે તો 2 રૂપિયાને 25 પૈસામાં ખરીદી કરે છે. આટલો બધો ચાર્જિસ ચડાવવા છતાં જો ગ્રાહકોને સર્વિસ નથી આપતા તો હવે સમય આવી રહ્યો છે, જાગૃત થઈ ગઈ છે પબ્લિક. ઓગસ્ટની અંદર અમે ચિંધ્યા માર્ગે આંદોલન ચોક્કસ કરશું, ચોક્કસ જગ્યા પર શાંતિમય કરશું. 2 દિવસ 2 મહિનાનો અમે સમય આપી રહ્યા છે. તો આ હિસાબથી અમે આજે મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારીને આવેદનપત્ર, ત્યારબાદ અમે કલેક્ટર સાહેબને મોકલશું, ગાંધીનગર મોકલશું, મુખ્યમંત્રીને મોકલશું.